ગુજરાતની રાજનીતિમાં ખૂબ ઝડપથી નવા જૂનીના એંધાણ છે. નવા મંત્રીમંડળની રચના થઈ શકે છે, તેવામાં સરકારમાં હલચલ પહેલા રાજનેતાઓ મંત્રી પદ માટે શક્તિ પ્રદર્શન પર ઉતરી આવ્યા છે. એક દિવસ પહેલા ગાંધીનગરમાં અલ્પેશ ઠાકોરે શક્તિ પ્રદર્શન કર્યું, તો બીજી તરફ સોમવારે રાજકોટમાં જયેશ રાદડિયા શક્તિ પ્રદર્શન યોજવાની તૈયારીમાં લાગ્યા છે. જ્યારે ભાઈ હાર્દિક તો છેલ્લા કેટલાક મહિનાઓથી બહાર પડેલ માછલીની જેમ તડફડિયા મારી રહ્યા છે. ત્યારે આ શક્તિ પ્રદર્શન નેતાઓને ફળશે કે નહીં ફળે, આવો જાણીએ.
મંત્રીમંડળમાં નવા જૂનીના એંધાણ, નવા જૂની પહેલા નેતાઓનું શક્તિ પ્રદર્શન, મંત્રી પદ માટે સમાજના ખભા પર તીર. રાજ્યની ભાજપ સરકારમાં વહેલી તકે નવા જૂનીના એંધાણ છે. જૂના જોગીઓની જગ્યાએ નવા જોગીઓને સ્થાન મળવાની શક્યતાઓ છે, પરંતુ નવા જૂની પહેલા જ નેતાઓએ સમાજને હાથો બનાવીને શક્તિ પ્રદર્શન યોજવાનું શરૂ કરી દીધું છે, જેમાં અલ્પેશ ઠાકોર અને જયેશ રાદડિયાએ નવી ચર્ચા જગાડી છે. સૌથી પહેલા ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની વાત કરીએ તો શનિવારના દિવસે પાટનગર ગાંધીનગરમાં ટાઉન હોલ ખાતે ઠાકોર સેનાની બેઠક યોજી. ક્ષત્રિય ઠાકોર સેનાને હાથો બનાવી સમાજ માર્ગદર્શનના નામે બેઠક યોજી હજારો ઠાકોરોને એક મંચ પર ભેગા કર્યા અને તેમાં ક્ષત્રિય ઠાકોર સમાજના ઉત્થાનની વાત કરી. એક હજાર કાર્યકરોને પાંચ હજાર ગામોમાં મોકલવાની વાત કરી. સાથે સાથે સમાજના ઉત્થાન માટે મંત્રીમંડળમાં સમાજને નેતૃત્વ મળે તેવી પણ માંગ કરી. આ મુદ્દે જ્યારે અમે અલ્પેશ સાથે વાત કરી તો સાંભળો તેણે શું જણાવ્યું.
અને રાજનીતિમાં કોઈ એવું કંઈ કહેતું હોય કે અમારે કંઈ નથી જોતું, તો સત્તા અને રાજનીતિમાં સરકાર જોડે અખૂટ પાવર છે, તો દરેક સમાજની પોતપોતાની અપેક્ષાઓ હોય છે કે અમારા સમાજને આ મળે, આ મળે, આ મળે. પણ હું એવું માનું છું કે સામાજિક ઉત્થાન એ ગુજરાતનું ઉત્થાન છે, એટલે તમામ સમાજોનું ઉત્થાન થવું જોઈએ. હું તો એવું માનું છું જે નાના સમાજો છે, જે છેવાડાના સમાજો છે, છેવાડાના લોકો છે, ગામડાના લોકો છે, આવા લોકોને પણ આ વિકાસની જે યાત્રા ચાલી રહી છે એમાં જોડવા માટે અમે જે મદદરૂપ થઈ શકીએ એનો પ્રયત્ન કરી રહ્યા છીએ. બાકી રાજનીતિમાં દરેકની અપેક્ષાઓ હોય, દરેક સમાજની અપેક્ષાઓ હોય, પણ સમયાંતરે રાજકીય પાર્ટીઓ એ સમાજોની અપેક્ષાઓ પૂરી કરતા જ હોય છે.
સમાજના ખભે બંદૂક મૂકી આડકતરી રીતે અલ્પેશભાઈએ મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી ઈચ્છા સાથે શક્તિ પ્રદર્શન યોજ્યું. બીજી તરફ રાજકોટમાં જયેશ રાદડિયા પણ શક્તિ પ્રદર્શન યોજવા જઈ રહ્યા છે.
રાજકોટમાં સોમવારે રાદડિયાની આગેવાનીમાં સહકારી મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને તેની તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. સૌથી ખાસ વાત તો એ છે કે આ મહાસંમેલનમાં ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મનસુખ માંડવિયા પણ હાજર રહેશે. તેવામાં આ તૈયારીઓને રાદડિયાના શક્તિ પ્રદર્શનના રૂપમાં જોવામાં આવી રહી છે. એક તરફ રાદડિયા અને અલ્પેશ ઠાકોર મંત્રીમંડળમાં એન્ટ્રી માટે શક્તિ પ્રદર્શન યોજી રહ્યા છે, જ્યારે બીજી તરફ સાઇડલાઇન થઈ રહેલા હાર્દિક પટેલ અંદરો અંદર ભારેલા અગ્નિની જેમ તપી રહ્યા છે. બે દિવસ પહેલા જ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું હતું કે અમે શાંત છીએ, સંત નહીં. મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કારણ કે આ શરૂઆત છે, અંત નહીં. એક વાત અહીં સ્પષ્ટ છે કે હાર્દિક પટેલ છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે પોતાની ભડાશ ઠાલવી રહ્યો છે, પરંતુ કોઈ મેળ પડતો હોય તેવું લાગતું નથી. બીજી તરફ અલ્પેશ ઠાકોર અને જયેશ રાદડિયા સમાજ અને સહકારના ખભે બંદૂક મૂકી મંત્રીમંડળના સપના જોઈ રહ્યા છે. તેવામાં શક્તિ પ્રદર્શન કોને ફળે છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.